સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે ત્યારે ચોટીલામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ચોટીલામાં ભાજપની તિરંગા યાત્રામાં સામાન્ય નાગરિકોની ઓછી હાજરી જોતા તિરંગા યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓની સંખ્યાને લઈને પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સવાલો ઉઠાવ્યા છે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ રાજ્ય અને દેશમાંથી અનેક વિષયોને લઈને ઋત્વિક મકવાણાએ સવાલ ઉઠાવ્યા છે જોકે આ તિરંગા યાત્રામાં ભાજપના આગેવાનો અધિકારીઓ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ નાગરિકો પણ અળગા રાખવામાં આવ્યા હતા મીડિયાના કર્મચારીઓને તિરંગા યાત્રા અંગે કોઈ જ આમંત્રણ આપવામાં ન આવ્યું હતું જેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી પાસે નથી સંગઠન નથી કાર્યકર્તાઓમાં એટલી તાકાત કે નથી એમની એટલી સ્ટ્રેન્થ કે જે પોતાના દામ ઉપર કાર્યક્રમો કરી શકે એટલા માટે જ મેં એ સોશિયલ મીડિયા ઉપર જે કોમેન્ટ કરી છે એના અનુસંધાને છે કે રાષ્ટ્રીય પર્વ જેવા કાર્યક્રમોને પણ રાજકીય કાર્યક્રમોમાં ફેરવવા માટેનો પ્રયત્ન તો કરે છે પરંતુ તંત્ર કે શાળાના બાળકોને લીધા સિવાય એ પોતાના દમ ઉપર તિરંગા યાત્રા કરી હોત તો કહી શકાય કે ના ભારતીય જનતા પાર્ટી પણ વર્ષોથી આપણે જાણીએ છીએ કે આઝાદીના લડાઈની અંદર એ લોકોનો કોઈ જ રોલ નથી તિરંગા સાથે એમને કશા લેવા દેવા નથી વર્ષો સુધી સંઘના કાર્યાલય ઉપર તિરંગો ફેરાયો પણ નથી હવે આજે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢી છે એને કાઉન્ટર કરવા માટે વહીવટી તંત્ર અને સરકારી તંત્ર બાળકો એનો દુરુપયોગ કરી અને યાત્રાને કાઉન્ટર કરવા માટેની યાત્રા પરંતુ મારી આપના માધ્યમથી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમે તમારા દમ ઉપર કરો એને તંત્ર કે બાળકોનો દુરુપયોગ ના કરો અને ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો જે દરેક પક્ષના દરેક નાગરિકના દરેક ધર્મના પ્રાઉડ વિષય છે એનો તમે રાજકીય દુરુપયોગ ના જગદીશસિંહ ઝાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુ ડે ગુજરાતી ન્યૂઝ